તો મારા વાલા મિત્રો, તમે મારા બાજુમાં પાળિયો જોશો તો આ પાળિયો માલાપા ભોજાપા પરમારનો છે, બરોબર. તો હળવદ તાલુકાનું ભલગામડા સાપકડા ગામ, ત્યાંની એક વાડી વચ્ચે આ પાળિયો ઊભો ઊભો છે. પરમાર રાજપૂત ક્ષત્રિયનો પાળિયો છે. તો આ પાળિયો આશરે અઢીસો ત્રણસો વર્ષ પુરાનો જૂનો છે, બરોબર. તો આ પાળિયો અહીં કેમ ખોડાણો, બરોબર? આજે આપણે એની વાત કરવી છે કે આ પાળિયાનો ઇતિહાસ શું છે. તો કે આજથી તો બસો અઢીસો વર્ષ પહેલાં જ્યારે આ ભલગામડા સાપકડા ગામ ઊભું ગામ હતું ને, એની પાદરે ગાયોનું ગાયોનું ખાંડું ઊભું હતું, બરોબર. અને ગામ હે આખું હું ખુશખુશાલ હતું. ત્યારે એ ગાયોનું ત્રણ ગાયોનું ખાંડું ઊભું હતું ને, ત્યારે એ આ ભલગામડા સાપકડા ગામમાંથી લૂંટારુઓનું એક ટોળું આવી પીચ્યું. આ ટોળું એવું પીચ્યું અને એ ટોળાએ આ ગાયોનું ખાંડું હતું ને એ ગાયો બધી વાળી લીધી. વાળીને એ ટોળું જતું હતું અને માલાબા ભોજાબા પરમારને ખબર પડે ને કે ગામને ગાયો વાળી જશે, ત્યારે ભાઈ એના રૂવાડા બેઠા થઈ ગયા, ભાઈ મૂછ ફરક ફરક થવા માંડી અને એ બૂંગ્યો ટોળ વાગ્યો અને એ માલાબા ભોજાબા પરમાર છે ને એ તલવાર ખેંચી, બરોબર, ખુલ્લી ભવાની અને ઘોડેસવારી થઈ અને લૂંટારુઓ પાછળ ગયા. લૂંટારુઓ પાછળ ગયા ભાઈ, અને એક પછી એક લૂંટારુઓને શું કહેવાય દરબી દીધા. એક પછી લૂંટારુઓ ધીંગાણું થયું, એવું ધીંગાણું થયું, તલવારું ટકરાણ હાહાકાર મચાવ્યો ભરણ મેદાનમાં. અને એ બધા લૂંટારુઓને ને ટાળી દીધા. લૂંટારુઓને શું કહેવાય એક ગાય લઈ જવા દીધી નહીં અને ગાય વાળી અને શું કહેવાય ગાય ગાય વાળી લીધી અને ગાય લઈ જવા દીધી નહીં. પણ ગાય વાળીને પાછા થતા ત્યારે એક લૂંટારો આવ્યો અને પાછળથી કા કર્યો અને એમાં દગો થયો અને એમાં એ મલાબા ભોજાપા પરમાર ને એનું માથું પડી ગયું, એનું ધડ લડતું. અને ત્યાર પછી મલાબા ભોજાપા પરમાર રહ્યું ને એ આ શહીદ થઈ ગયા. એ આ વાડી વચ્ચે એનો પાળિયો આવેલો છે, ગામ હળવદ, તાલુકો ભલગામડા સાપકડા, અને આ પરમારનો પાળિયો છે. એના વંશજો આજે પણ આ પાળિયાની પૂજા કરવા આવે છે અને એના વંશજો આજે પણ આ પાળિયો રહ્યો ને એની માથે શું કહેવાય નાનું મંદિર બનાવેલું છે. અને આ પરમાર રાજપૂત ક્ષત્રિયનો પાળિયો છે, જે અઢીસો વર્ષ જૂનો પાળિયો છે, બરોબર. હજે પણ કહેજો, ગામ હળવદ, ભલગામડા સાપકડા, વાડીની વચ્ચે આ પાળિયો આવેલો છે. તમે વિચારતો તમે ઘણા પાળિયા જોયા હશે, પણ આ પાળિયાને તમે જુઓ કે આ પાળિયાને મૂછું પણ કરેલી છે, બરોબર. એવો સુરવીર હતો આ. તો એકવાર આ સુરવીરે સાદર પ્રણામ. ગામડે ગામડે તમે જુઓ ને તો જે ગામડે ગામડે શું કહેવાય જેટલા આપણા ઘર ઉપર નળિયા નથી ને એટલા તો ગામડે ગામડે પાળિયા ખોડેલા છે. તો એ પાળિયા ખોડેલા છે તો એની એની માટે નથી કીધું, મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાફે ખાય મર્દ ચિંતા કો નહીં માને, और ગહેરે સાગર કામ में આખિર મર્દ કો મર્દ હી કામ આવે. ભાઈ મર્દને ભેળા રાખજો. એ મર્દના સુરવીર, એ મર્દ સુરવીર જેના પાળિયા થઈ ગયા ને એને દુનિયા પૂજે છે. જય માતાજી.